સમબડીઝ ડાર્લિંગમાંથી પ્રેરણા લઈને ઝવેરચંદ મેઘાણીએ રચેલી કવિતા કોઈનો લાડકવાયો. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસરવર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. કોની વનિતા કોની માતા ભગિની ટોળે વળતી, શોણિત ભીના પતિ શૂરવીરની રણશૈયા પર ઢળતી, મુખથી ખમ્મા ખમ્મા કરતી માથે કર મીઠો ધરતી, થોકે થોકે લોક ઉમટતા રણજોદ્ધા જોવાને, શાબાશીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાની, નિજ ગૌરવ કેરે ગાને જખમી જન જાગે અભિમાને. સૌ સૈનિકના વહાલા જનનો મળ્યો જ્યાં સુખમેળો, છેવાડો ને એકલવાયો અબોલ એક સૂતેલો, અણપૂછ્યો ને અણપ્રીંછેલો કોઈનો અજાણ લાડીલો. એનું શિર ખોળામાં લેવા કોઈ જનેતા ના આવી, એને સિંચર તેલ કછોડા નવ કોઈ બહેની લાવી, કોઈના લાડકવાયાની ન કોઈએ ખબરે પૂછાવી. ભાલે એને બચીઓ ભરતી લટો સુવાળી સૂતી, સન્મુખ ઝીલ્યા ગાઓ મયથી ટપટપ છાતી ચૂતી, કોઈના લાડકવાયાની આંખડી અમૃતની તરતી. કોઈના એ લાડકવાયાના લોચલ લોડ બિડાયા, આખરની સ્મૃતિના બે આંસુ કપોળ પર ઠેરાયા, આતમ દીપક ઓલાયા ઓષ્ઠના ગુલાબ ગરમાયા. કોઈના એ લાડકડા પાસે હળવે પગ સંચરજો, હળવે એના હૈયા ઉપર કરજોડામણ કરજો, પાસે ધૂપ સળી ધરજો, કાનમાં પ્રભુપદ ઉચ્ચરજો. વિખરેલી લાડકડાની સમારજો લટ ધીરે, એણે ઓષ્ઠ કપોલે ભાલે ધરજો ચુંબન ધીરે, સૌ માતાને ભગિની રે ગોદ લેજો ધીરે ધીરે. વાંકડિયા એ ઝુલ્ફાની મગરૂબ હશે કો માતા, એ ગાલોની સુધા પીનારા હોઠ હશે બેરાતા, રેતમ ચુંબન છોડાતા પામશે લાડકડો શાતા. એ લાડકડાની પ્રતિમાના છાના પૂજન કરતી, એની રક્ષા કાજ અહર્નિશ પ્રભુને પાયે પડતી, ઉરના એકાંતે રડતી વિજોગણ હશે દીનો ગણતી. કંકાવટીએ આંસુ ગોળી છેલ્લું તિલક કરતા, એને કંઠ વીંટાયા હશે બે કંકણ વનતા, વસમાં વળામણ દેતા બાથ ભીડી બે પડ લેતા. એની કૂચ કદમ જોતી અભિમાન ભરી મલકાતી, જોતી એની રુદ્ર છલકતી ગજગજ પહોળી છાતી, અણબીડ્યા બારણિયાથી રડીકો હશે બે આંખ રાતી. એવી કોઈ પ્રિયાનો પ્રીતમ આજ ચિતા પર પોઢે, એકલ ડોળે અણબૂઝેલો અગણ પીછોડી ઓઢે, કોઈના લાડકવાયાને ચૂમે પાવક જ્વાલા મોઢે. એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાંભી, એ પથ્થર પર કોતરશો નવ કોઈ કવિતા લાંબી, લખજો ખાખ પડી આઈ કોઈના લાડકવાયાની.